નમસ્કાર મિત્રો, 4K Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાના નહીં ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. વરસાદની આગાહી એટલે કે મિત્રો, ગુજરાતમાં આગામી 24 કલાક માટે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જે દક્ષિણ ગુજરાત જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જે રાજ્યમાં ચાલુ ચોમાસુ સિઝનમાં સાર્વત્રિક વરસાદનું પરિણામ 11 ઓગસ્ટ 2025ની રીતથી સરેરાશ 64%થી વધુ વરસાદ નોંધાયો છે. જ્યારે મિત્રો, રાજ્યમાં અપર એર સર્ક્યુલેશનની જે સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે વરસાદ થવાની સંભાવનાઓ છે. જે ગુજરાતમાં તહેવારો શરૂ થઈ રહ્યા છે ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી જણાવ્યું છે કે બંગાળની ઉપસાગર અને અરબ સમુદ્ર બંને સક્રિય થશે. જે બંગાળની ઉપસાગરમાં સિસ્ટમ અને અરબ સમુદ્રની સિસ્ટમ જે 17 ઓગસ્ટ સક્રિય થશે. જે આ સિસ્ટમ પૂર્વ મધ્ય ગુજરાત આવતા 19 અને 24 ઓગસ્ટ સુધીમાં ગુજરાતમાં પણ ઘણા ભાગોમાં વરસાદ થશે. કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ નોંધાયો છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, વાહન ચાલકો ધ્યાન આપે, એટલે કે નેશનલ હાઈવે દ્વારા 15 ઓગસ્ટ 3000નું વાર્ષિક ફાસ્ટિંગ પાસની સુવિધા શરૂ થઈ રહી છે. જે આ પાસ એક વર્ષ અથવા તો 200 ટ્રીપ્સ માટે માન્ય રહેશે, ત્યારબાદ તે સામાન્ય ફાસ્ટિંગમાં ફેરવાઈ જશે. આ પાસનો ઉપયોગ ફક્ત તે વાહનો માટે થઈ શકે છે જેના પર નોંધાયેલી છે. જો તેને અન્ય કોઈ વાહન પર વપરાવામાં આવે છે તો તાત્કાલિક ડીએક્ટિવ થઈ જશે. જે આ સુવિધાઓ રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને રાષ્ટ્રીય એક્સપ્રેસના વેપારીના ટોલ પ્લાઝા પર લાગુ પડશે અને તેનાથી લગભગ 2000થી 4000 સુધીનો ફાયદો થઈ શકે છે. દર મહિને 5000 રૂપિયા મળશે, એટલે કે જો તમે નિવૃત્ત પછી એટલે કે 60 વર્ષ પછી દર મહિને માત્ર 210 રૂપિયા જમા કરીને મહત્વ 5000 રૂપિયા પ્રતિ પેન્શન મેળવી શકો છો. એટલે કે અને આ સરકારી યોજના નામ છે એટલે કે પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન છે તે આપવામાં આવે છે. જે વર્તમાન નિયમો અનુસાર જો તમે દર મહિને 5000 રૂપિયાનું પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરવું પડશે, અથવા તો જો તમે દર મહિને 1000 રૂપિયાનું પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને માત્ર 42 રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજના 60 વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, સાબર ડેરીનો મોટો નિર્ણય, એટલે કે સાબરકાંઠાની સાબર ડેરી 61મી વાર્ષિક સાધારણ સભા શાંતિપૂર્ણ માહોલ પૂર્ણ થયો છે. જે દૂધનો પ્રતિ કિલો ફેટનો ભાવ 995 રૂપિયા નક્કી થયો છે, જેમાંથી 960 રૂપિયા પહેલેથી ચૂકાયો છે, જ્યારે બાકી 35 રૂપિયા 13 ઓગસ્ટે મળશે. આવતા વર્ષ 30 જૂન પહેલા ભાવ ફેરફાર ચુકાવો ઠરાવ થયો છે. જે ચેરમેન, સેક્રેટરી અને નિયામક મંડળીની નિયમિત મિટિંગ માટે પણ નિર્ણય લેવાયો છે, જે પશુપાલકોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે.
ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, સરકારનો મોટો નિર્ણય એટલે કે કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ એલપીજી ગેસ સિલિન્ડરમાં સબસિડી લઈને મહત્વ નિર્ણય લીધો છે. જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અધ્યક્ષતામાં મળેલી કેન્દ્ર મંત્રીમંડળની બેઠકમાં 14.2 કિલોગ્રામ ઘરેલું ગેસ સિલિન્ડર પર 300 રૂપિયા સબસિડી ચાલુ રાખવાની મંજૂરી આપવામાં આવી છે. જે આ સુવિધા નાણાકીય વર્ષ 2025 ને 26 સુધી ઉપલબ્ધ રહેશે, જે પરંતુ તેનો લાભ વાર્ષિકમાં વધુમાં વધુ 9 વખત સિલિન્ડર ભરાવા પર જ મળશે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, અમરેલીમાં વરસાદ ખેંચાતા ખેડૂત ચિંતા, એટલે અમરેલીમાં વરસાદ ખેંચાતા ખેડૂત ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો, અમરેલી જિલ્લામાં છેલ્લા 25 દિવસથી વધુ સમયથી વરસાદ વરસ્યો નથી. જિલ્લામાં 5 લાખ હેક્ટર વધુ વિસ્તારમાં કપાસ અને મગફળી વાવેતર કરવામાં આવ્યું છે. આ પાકમાં સુકાવા લાગે છે. આવનાર દિવસોમાં વરસાદ ન પડે તો વર્ષ નબળું રહેવાની શક્યતા છે, જે ખેડૂતોને આકાશ તરફથી નજર માંડીને વરસાદની રાહ જોઈ રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, સોનું ખરીદવા જતા હોય તો જાણી લો લેટેસ્ટ રેટ, એટલે કે છેલ્લા 10 દિવસમાં સોનાના ભાવ 2600 રૂપિયા પ્રતિ 10 ગ્રામ વધ્યો છે. જે અમદાવાદની વાત કરીએ તો ગત સપ્તાહે સોનું 1,04,000 પ્રતિ 10 ગ્રામની રેકોર્ડ ટોચે પહોંચ્યું હતું અને છેલ્લા એક સપ્તાહમાં સોનાના ભાવ 1500 રૂપિયાનો ઉછાળો છે. જ્યારે ઓગસ્ટ મહિનામાં પ્રથમ 10 દિવસમાં સોનું 2500 પ્રતિ 10 ગ્રામ મોંઘું થયું હતું, જે સોનાના ભાવ ટૂંક સમયમાં 1,10,000 પ્રતિ 10 ગ્રામ થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ઘરે બેઠા બેઠા 42,000 ખાતામાં, એટલે કે ખેડૂતો બે યોજના, પીએમ કિસાન યોજના જે અને પીએમ માનધન યોજના રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો વર્ષ 42,000 રૂપિયા ખાતામાં બેઠા બેઠા આવશે. એટલે કે સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષ 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે. ત્યારે કિસાન યોજના લાભાર્થીઓ જો પીએમ માનધન યોજના ફોર્મ ભરે છે તો તેમને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષ 36,000 રૂપિયા મળશે. આ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા 42,000 રૂપિયા ખાતામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ખેડૂતોને 8 કલાકના બદલે 10 કલાક મફત વીજળી, એટલે કે રાજ્યમાં પર્વતમાં વરસાદની પરિસ્થિતિને પગલે આજ રોજ ગાંધીનગરમાં ખાતે મળેલી કેબિનેટ બેઠકમાં મહત્વ નિર્ણય લેવામાં આવ્યો હતો, જે સૌરાષ્ટ્ર નાગરિકોના હિતમાં રાજ્ય સરકાર દ્વારા લેવાયેલો નિર્ણય વિશે જણાવતા પ્રવક્તા મંત્રી માસી કેસ પટેલે કહ્યું હતું કે વરસાદ લંબાવવાના કારણે સર્જાયેલી પરિસ્થિતિ અને લોકોને રજૂઆતો ધ્યાનમાં રાખીને સૌરાષ્ટ્ર નાગરિકો અને ખેડૂતોને નર્મદા વધારવા પાણી સૌને યોજના મારફત પાણીનો જથ્થો છે તે આપવાનો નિર્ણય કરાયો છે, જે સૌરાષ્ટ્ર 8 કલાકના બદલે 10 કલાક વીજળી આપવામાં આવશે. અન્ય એક મહત્વનો નિર્ણય સદભાવ મંત્રીએ જણાવ્યું હતું કે આ ઉપરાંત સૌરાષ્ટ્રના કુલ 11 જિલ્લાઓ જે 8 કલાકના બદલે 10 કલાક વીજળી પુરવઠામાં આપવામાં આવશે અને સૌરાષ્ટ્ર જે જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, અમરેલી, ભાવનગર, બોટાદ, જુનાગઢ અને ગીર સોમનાથ એમ કરીને કુલ 11 જિલ્લાઓ 10 કલાક કૃષિ વિશે વીજ પુરવઠા આપવામાં આવશે તેમ મંત્રીએ કહ્યું હતું.